અગ્નિકાંડમાં એસઆઈટીનો મોટો ઘટસ્ફોટ થયો છે. Rajkot TRP game zone બાબતે મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમે કોર્ટમાં કહ્યું છે, પીપી તુષાર ગોકાણી દ્વારા કહ્યું છે કે ગેરકાયદે બાંધકામને કાયદેસર કરવા માટેની કોઈ અરજી જ કોર્પોરેશનમાં કરવામાં નહોતી આવી. 25 મેના રોજ અગ્નિકાંડ સર્જાયા બાદ 26 તારીખના રોજ ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટો ઘટસ્ફોટ છે. અગ્નિકાંડમાં એસઆઈટીનો મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. 25 મેના રોજ અગ્નિકાંડ સર્જાયા બાદ 26 તારીખના રોજ ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા. ગેરકાયદે બાંધકામને કાયદેસર કરવા માટેની કોઈ અરજી જ કોર્પોરેશનમાં કરવામાં નહોતી આવી. તો સમાચારને લઈને વધુ અપડેટ્સ સાથે અમારા સંવાદદાતા પરાક્રમ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પરાક્રમ, અગ્નિકાંડને લઈને જે મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે એસઆઈટી દ્વારા, તેને લઈને શું છે અપડેટ્સ?
ચોક્કસ, અગ્નિકાંડને લઈને અત્યારે કોર્ટની અંદર સ્પેશિયલ સરકારી વકીલ છે તેમના દ્વારા જે અત્યારે જજ સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જે ગેરકાયદેસર બાંધકામને લઈને કાયદેસર કરવા માટેની કોઈ અરજી કરવામાં આવી નથી અને ડુપ્લિકેટ મિનિટ બુકને લઈને પણ એક ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. એક મોટા સમાચાર કહી શકાય. જે રીતે અત્યાર સુધીની અંદર અલગ અલગ બાબતો જે સામે આવતી હતી તેને લઈને સ્પેશિયલ જે વકીલ છે, સ્પેશિયલ પીપી તરીકે તુષાર ગોકાણી છે, તેમની નિમણૂક કરવામાં આવી છે અને તેને લઈને તેમના દ્વારા અત્યારે કોર્ટની અંદર જે અલગ અલગ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે અને 25 મેના રોજ અગ્નિકાંડમાં સર્જાયા બાદ 26 તારીખના રોજ ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવ્યા હતા તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી.
જી પરાક્રમ, આભાર સમગ્ર માહિતી બદલ.